તો ભાઈ અત્યારે અહીં જરા કેમેરા ને ઓલે પણ આપણે એક્ટર અત્યારે છે ને શૂટિંગ થાય છે ને મુકેશભાઈ જો અહીં બેસી ગયા.
રોલિંગ એક્શન, પાડો ફોટો. હાલો, હાલ્યા આવો તમે, હાલ્યા આવો. એ દર્શકભાઈ જોયું, હા ભાળી ગયા. હા.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જોતો. આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે ગાડી થઈ ગઈ છે તૈયાર, સ્ટાર્ટ કર ભાઈ. હમ હાલો ભાઈ, આપણી છે ને ગાડી તૈયાર થઈ ગઈ છે. હાલો આપણે છે ને વાડીએ જઈએ આટો મારવા. આપણે છે ને પૂગ્યા છીએ વાડીએ. અને વાડીએ આમ જો અહીંયા કપાસ આવડો છે ને કપાસ અને ઓલે પણ હું આવ્યો દેવ, હા ઓલે પણ કોઠીંબા આવ્યા.
કોઠીંબા.
અહીં જયારે મોસમ જોઈ લો, અત્યારે વાદળા જેવા તેવું થઈ ગયા છે. તો આપણે દીવો કરી નાખો છે. હવે છે ને આપણે નજારાને એન્જોય કરીએ. શું કરો છો મમ્મા? ખેતીમાં બળ કરો તે ક્યારે બળ પૂરું થાય? જિંદગી વહી ગયા ને એને એને છે ને મસ્તી કરવાની બહુ મજા આવે. આપણે બહુ મસ્તી કરે કાર. તો અત્યારે અમે છે ને સીબડા વીણવા આવ્યા, કેમ કે આમ જો કેટલા બધા સીબડા છે અહીંયા. એટલે એક સીબડાની ઠેલી તો ઓલે પણ જરી રીતે એક વીણી લીધી છે. હવે બીજી ઠેલી છે ને એ કરવાના છે. નાના નાના સીબડા હોય ને એ ખાવાની બહુ મજા આવે, કોણા કોણા હોય ને એટલે. હાલો છે ને ફટાફટ વીણવા મળી લાડ બના સીબડા તો ખાવાના છે, ઘેરે લઈ જવાના છે. મને તો બહુ ભાવે નહીં સીબડા, પણ ઘેરે છે ને અનિતાને તેજલ ભાભીને બધાને બહુ ભાવે સીબડા, એટલે ઘેરે બધાને ખવડાવવા લઈ જવાના છે. હાલો ભાઈ, મને તો બહુ ઝાઝા ભાગે સીબડા મળે નહીં, પણ આ એક જો મળી ગયું મને. હા બીજો ત્યાં છે
હું તમે એક શીપડું વીણું ને તમે એટલા શીપડા વીણી નાખો.
જો એટલા બધા ઘડી કરવા મેં ખાલી એક જ વીણું, કેમ કે મને એટલા સીબડા જડતા ને આ બધાને કોને ખબર કેમ ચડી જતા હશે.
કેટલા શીપડા તમે જડતા નથી.
મેં મને એક ઝીડું ને તો આ બધા આમ જો કેટલા બધા ચડી ગયા. ફાઇનલી આમ જો બે ઠેલી આખી સીબડાની ભરી લીધી.
આ કોણે કોણે જ ભાવે.
કોણા કોણા જ ભાવે, કઠણ કઠણ બધા મોટા ને ભાવતા. તો અત્યારે હું છે ને નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છું, હું અને મારા ભાઈ. હર્ષભાઈ તો હર્ષભાઈ તો જાગી ગયો છે. જાગી ગયો?
હા કે
લાઈક કર દે, લાઈક. હા જો એ આમ હું અને મારા ભાઈ તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજ છે ને આપણે જવાનું છે મુકેશભાઈ સરવૈયાની ઘેરે, કારણ કે આપણે એક શૂટિંગ કરવાનું છે ને સોંગનું, એટલે આપણે શૂટિંગ કરવા જવાનું છે.
બોલ તો ખરો.
ને અમારે હારે છે ને હરદેવભાઈ તને આવે છે ને આજે ને ભણવા જવાનું હતું, સ્પેશિયલ ભણવા હતું તો અમારે હારે ઘેરે આવ્યો હતો. ને અહીંયા આવ્યો ને તને ખબર પડી કે આજ તો શ્રાવણીય સોમવાર છે, એટલે શ્રાવણીય સોમવારમાં છે ને સવારમાં પોરમાં વહેલા હારે જવાનું હોય ને એટલે ભાઈ એ ભાઈને તો ખબર નહીં એટલે હવે રજા બીજું તો હું એટલે રજા રહી ને એટલે હરદેવ કહે કે હું તમારે હારે આવું, એટલે છે ને એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે છે ને ડાયરેક્ટ ના જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી છીએ મુકેશભાઈ પાસે.
મારા મોઢા પણ
કેમ મુકેશભાઈ?
જય માતાજી ભાઈ. જો આજ ફાઇનલ ભાઈ પોગી ગયા છે અમારા ભાઈ ડીકે ભાઈ અને દર્શકભાઈ બે.
એમાં છે ને થોડુંક મોડું થઈ ગયું છે, પણ અત્યારે નવ વાગ્યાને પૂગવાની વાત હતી, પણ અત્યારે કેટલા વાગી ગયા?
વાગી ગયા છે અત્યારે એટલે બાર એક વાગી ગયો, એક વાગી ગયો.
એક વાગી ગયા.
ચાલુ શૂટ છે ભાઈ ને શૂટમાં ભાઈને મેં બોલાવ્યા હતા, મેં કીધું આવો મજા આવશે, આનંદ કરશું. અને ફાઇનલ આપણા લોકેશન ઉપર પહોંચી જશે ભાઈ. Thank you પેલા તો બે ભાઈને.
અરે યાર એમાં કાંઈ thank you ના કહેવાનું ભાઈ, ભાઈ હું thank you.
તો એવું છે બધું શૂટનું કામ આપણું ચાલુ ચાલી રહ્યું છે.
હા જો ઓલે પણ અત્યારે કેમેરો ને બધું તૈયાર છે, ઓલે પણ એક્ટર અત્યારે શૂટિંગ થાય છે.
હા
તો અમારો કઈ રોલ છે કે નહીં?
હવે આગળ કઈ કરાવી દો સરસ મજાનો.
ફાઇનલી મિત્રો આપણે છે ને આપણો ડ્રેસ પહેરી લીધો છે. આવું કાંઈક છે ને, મેં આવું કદી પહેર્યું નથી પણ હવે ટ્રાય કર્યું છે ને. આ બધા જો આપણે બેન ને ભાઈ ને કેમ છે?
મજા મજામાં. તમે આવ્યા એટલે ડબલ મજામાં. જો આજે છે ને અમારે સોંગ શૂટિંગ થાય છે, તમે બધા આવ્યા છે.
લે
આમ જો આ કેમેરામાં સોંગ શૂટિંગ કરવાનું છે મારે.
હા,
તમારે કેમ છે? સારું છે ને?
અરે મજા મજા.
તો વાંધો નહીં.
પેલા વેલા તે પેલા શૂટિંગમાં આપણે બધા ભેગા થઈ ગયા હતી.
આમ જો તમારું પેલા સોંગ શૂટિંગ છે ને અમારું પેલા સોંગ શૂટિંગ છે. કેમ છે?
હા, કોઈ દી આપણે છે ને કોઈ દી કર્યું નથી.
હા,
પેલો બેન એક્સપિરિયન્સ પેલો જ છે.
ડીકા ભાઈ જુઓ, મેકઅપ થાય છે એનો, મસ્ત કરે છે. કેવું લાગે છે?
અત્યારે જો ઓલા પણ વ્લોગિંગ નું શીખવાડે છે આ ભાઈ. જો
આગળ અહીંયા આવશે મુકેશભાઈ, આવો.
આ બેન વ્લોગિંગ બનાવે. આમાં એવું છે કે બે બ્લોગર ભેગા થાય ને એટલે થોડીક પ્રોબ્લેમ થઈ જાય.
sk bhai ને dk bhai ને. હા, બા આવું જ રે.
અહીંયા જો આપણે વ્લોગિંગ શીખવાડે છે, ત્રીજો બ્લોગર હજી ઓલા પણ તૈયાર થાય છે. તો આપણે જો અત્યારે મેકઅપ થઈ ગયો છે, આ આપણે કપડાં પહેરી લીધા છે અને હવે આપણે શૂટિંગ કરવાનું છે.
તમે તો તમે લેજો.
જો ઓલા પણ કેમેરો તૈયાર થઈ ગયો છે. આમ જો આ બધે આપણે તૈયાર થઈ ગયા છે. કા ભાઈ?
હા, અમારે dk bhai તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ટાઈમ.
હા, જો કેમ છે બેનું?
જય માતાજી. મજામાં. તમે કોમેડી વિડિયો બહુ મસ્ત હતા.
એવું છે? જો રે યાર
હા, જોવાનું તો હોય જ ને. હે, હાચી વાત ને?
કેદું ના જોવો?
ઈ તો યાદ નથી.
લ્યો,
આ ખોટું બોલે એવું લાગે મને.
એવું છે એમને ક્યારેક ક્યારેક છે ને ઓલામાં સ્ક્રોલમાં આવી જતા છે ને એવું હોય છે.
ક્યારેક આવી ગયો ક્યારેક.
હાલો ત્યારે છે ને ઓલા પણ કેમેરો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે શૂટિંગ કરવાનું છે. હા ભાઈ છે ને આપણે થોડીક વાર લગી અસિસ્ટન્ટ બની ગયા છે તો બધું સામાન સાંભળવા વાળા.
હા, બધું મને પકડાઈ દીધું, ચશ્મા પકડાઈ દીધી, પાર બે ખિસ્સા નાખી.
હવે છે ને બીજું શૂટિંગ નું શરૂ થઈ ગયું.
હું આસિસ્ટન્ટ બની ગયો તમારો.
મને બે આગળ આપો.
તો ભાઈ અત્યારે જરા કેમેરા ને ઓલા પણ આપણે એક્ટર અત્યારે છે ને શૂટિંગ થાય છે ને મુકેશભાઈ જો અહીં બેસી ગયા.
શૂટિંગ શરૂ થઈ ગયું છે, હવે જાય ફટાફટ બે.
હમ
ફાઇનલી મિત્રો અત્યારે છે ને કેમેરો આવી ગયો છે મારી પાસે, કારણ કે dk bhai ને મુકેશભાઈ સરવૈયા તો બેસી ગયા છે સોંગ શૂટિંગ કરવા માટે સામે. એટલે અહીંયા શૂટિંગ શરૂ છે. એક કેમેરો અહીંયા છે, એક કેમેરો અહીંયા ઉપર છે. તો અહીંયા બે કેમેરાથી શૂટિંગ થાય છે. અને ડીકેનું તો ફર્સ્ટ ટાઈમ સોંગ શૂટિંગ છે એટલે કોને ખબર સારું રહે કે ન સારું રહે, પણ જોઈએ આગળ. હવે અત્યારે સોંગ શૂટ થાય છે. તો
ફરી વાર એક રીતે
એક કેમેરામેન અહીંયા ઉપર રહી ગયા, નાથી શૂટ થશે.
પાછળ જોયું જગ્યા છે,
એક કેમેરામેન અહીંયા, બે એક્ટર અહીંયા અને બે એક્ટર સામે.
થોડુંક જગ્યા મૂકી આવશે.
હવે શૂટિંગ કરે છે.
જો ઓલે બાજુ. હા, ભાળી ગયા બરોબર. હા, મુકેશભાઈ જોયું, બસ એટલું એટલું લેવાનું છે ખાલી. બરોબર. બોલે સંભળાય ને મારો અવાજ? ખાલી કાન આપજો. બોલે એક્શન. પાડો ફોટો. હાલો, હાલ્યા આવો તમે, હાલ્યા આવો. એ દશરથભાઈ જોયું, હા ભાળી ગયા. હા, આવો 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 આવો, તમે આવો, તમે આવો, તમે આવો, પાણી વાળા આવો, પાણી વાળા આવો, આવો આવો. બેન સામું જોવો, બેન સામું જોવો, હિરોઈન જે હોય તો સામું જોવો. હા બસ, જોવો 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 જોવો. બેન તમે એને સામું, હા બસ, રિએક્શન બરોબર છે. હા મુકેશભાઈ પાછો આ ભાઈ બેન સામું જોવો. હા બેન, હા જોવો. હા વિશાખા તું કાંઈક હળી, એને હળી કરે ઓલું. હા બસ, હા બસ, હા બરોબર છે. હા એ પાણી ભરવા બેઠા, એ બેઠા, બેઠી જાઓ, બેઠી જાઓ. ઓકે.
હાલો ઓકે. કેમ તું કલેજ આવો બેયને?
કેમ લાગ્યું મુકેશભાઈ?
થોડીક ભાઈ આ અઘરી તો વસ્તુ છે જ ભાઈ, અનુભવ છે, કારણ કે દર્શકભાઈને દર્શકભાઈને અનુભવ આજ થઈ જાય, કારણ કે કેટલું અઘરું શૂટિંગ હોય ને.
તમને તો અનુભવ છે, તમને તો બધો અનુભવ છે. આ ભાઈ છે અમારે ફર્સ્ટ ટાઈમ છે. હા કેમ આમ તને એક્ટિંગ કરો
આમ તો આપણે થોડુંક શૂટિંગ કાયમ થતું હોય એમ થોડુંક સેમ ટુ સેમ છે,
હા
તોય કૌશિકભાઈને એટલી પ્રોબ્લેમ આવે એટલી નહીં લગભગ આવતી હોય, કેમ
પણ થોડુંક આમ
ના ના એટલી બધી નથી પ્રોબ્લેમ, કારણ કે ભાઈ એક્ટિંગના માસ્ટર છે.
લાગે? કારણ કે કારણ કે હા એ કોમેડી છે એવું નહીં, આમ તો બધી રીતે એની એક્ટિંગ કઈ ઘટે નહીં પાછી,
આમ જો આમ એક્સપિરિયન્સ હોય પણ થોડું થોડું નર્વસ ફીલ થાય, કેમ કે પહેલી વાર આપણે કેવાય કેમેરો સામું હોય એટલે એવું
એટલે તો
આપણે કાંઈ મોબાઈલમાં કામ કરવાનું હોય ને કેમેરો અચાનક આવી જાય એટલે થોડુંક તો થાય ને એટલે એવું છે ને.
હમ એટલે થાય.
ખાસ કરીને ભાઈ છે ને આ ચેનલ અમારી મિલન ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આ ગીત સોંગ આવવાનું છે.
હા
મારી પોતાની યુટ્યુબ ચેનલ છે મિલન ડિજિટલ, તો ખાસ કરીને ભાઈ છે ને સબસ્ક્રાઈબ કરી આવજો દર્શકભાઈ કહી ગયો.
હા, સબસ્ક્રાઇબ કરીએ તો મિલન ડિજિટલ.
એટલે એટલે ભાઈ ગીત આવે ને એટલે ફટાફટ તમને નોટિફિકેશન તરત મળી જાય.
હા,
હા મિત્રો, જો એ મિલન ડિજિટલ આપણે ચેનલ છે કે નહીં મુકેશભાઈની પોતાની, લગભગ તો તમે ઓળખતા જ હશો. તો એમાં જઈને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને એ વિડીયો આવે ને સોંગ એટલે ડાયરેક્ટ તમારા નોટિફિકેશન આવી જાય. બાકી કેટલી તારીખે આવે એવું કઈ ખબર કે હજી?
હવે તારીખ ફિક્સ નથી પણ ફાઇનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખશો એટલે તમને ખબર પડી જાય.
વાંધો નહીં, હાલો તો સબસ્ક્રાઈબ કરી નાખજો કાંઈક આમાં. અને લગભગ ટૂંક જ સમયમાં આવશે, કે જાજુ નહીં હોય, અઠવાડિયામાં કેમ અઠવાડિયામાં થઈ જાય.
જાજુ નહીં, બસ અઠવાડિયામાં ફાઇનલ.
તો અત્યારે જો આવું કંઈક લોકેશન છે, અત્યારે મુકેશભાઈ ગામનું જ આવડું આ છે. આવું ગામમાં ને ગામમાં આવવું હોય ને એટલે બહુ આઘું ન જવું પડે ને થોડુંક આસાન રહે એમ. અત્યારે જો મસ્ત મજાનું લોકેશન છે, હવે આપણે શૂટિંગ કરીએ. હાલો,
શૂટ શરૂ છે જુઓ. ફાઇનલી મિત્રો છે ને અહીંયા તો એટલું શૂટ કરવાનું હતું, શૂટ તો થઈ ગયું છે. બાકી તો અહીંયા ફોટો શૂટનો કાર્યક્રમ શરૂ છે, ફોટો શૂટ કરે છે. લાસ્ટમાં ફોટો શૂટ કરવાનો હોય ને એ કરે છે.
અત્યારે છે ને ઓલા પણ પોસ્ટરના ફોટા પડે છે. અત્યારે બધા એક હારે તો ફોટા પાડી લીધા છે, અડધું સોંગ શૂટિંગ થઈ ગયું છે, પચાસ ટકા લગભગ થઈ ગયું છે. અત્યારે જો બધા બે જશે ને ઓલા પણ ફોટો શૂટિંગ થઈ છે. અને છે ને અમે સવારમાં આવ્યા હતા ને, અત્યારે સેટ છે ને ચાર વાગી ગયા. સવારમાં ને સોંગ શૂટ સવારથી શરૂ થયું છે લગભગ, અમે એક વાગે આવ્યા હતા. હા, અત્યારે ચાર વાગી ગયા છે. હા, તમે સવારના આવ્યા ને?
અમે હવાર દીના ભાઈ આમને માં છીએ. હજી કેટલા વાગે તને કહું, ચાર વાગી ગયા, હજી નેવરા નથી આવ્યા શૂટિંગ માંથી.
હા
એ સોંગ અડધે જ પડી છે.
હા, પચાસ ટકા શું હજી તો હજી પચાસ ટકા બાકી છે. અમારે એક્ટરને તો બહુ ઓલું ન હોય, પણ આવડે જે આમને માણસ હોય ને બહુ બોર થાય કા લે
બોર થાય, હું ઘર જાના, મારે ઘરે જવું છું, મને
એટલે ઘરે જવાનું
ઘરે જ હુઈ જવાનું છે.
એવું છે. ઓલા તો બગા આવે.
ઓકે, મને તો એ બહુ મજા આવે, કેમ કે આવો નજારો છે ને અમારે પછી ઘડીએ ઘડીએ ફોટા પાડવા જવાનું, ઘડીક શૂટિંગ કરવા જવાનું એવું હોય ને, એટલે મજા આવે.
તમને તો મજા આવે કેમ કે તમારે શૂટિંગ છે, તમને તમારે તો બધું કામ મળી જાય.
હા હા,
અમારે શું કરવાનું? અમારે તો બેહવાનું ને જોવાનું બસ.
માણસો છે ને બે વાટું તરસે, તમે બે હતા બે હતા બોર થાવ.
બે તો મજા નથી આવતી, પણ જરીએ મજા નથી આવતી.
આવશે આવશે, ટેન્શન not. મિત્રો અત્યારે છે ને શૂટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. અત્યારે છે ને અમે ચેન્જ કરવા જઈએ છીએ કપડા. કાં મુકેશભાઈ?
કપડા ચેન્જિંગ કરવા જઈ છે ભાઈ, બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો, જમાવટ.
હા, ફૂલ મજા આવી ગઈ મુકેશભાઈ તમારામાં કામ કરીને.
હા જમાવટ છે, મજા આવી. હસ ગયો હે.
અરે યાર બહુ મજા આવી ગઈ, મારે ભાઈ શબ્દ નથી પણ આમ મજા આવી ગઈ આમ.
વાહ વાહ ભાઈ ને
બાકી આપણે પહેલી વાર આવું કામ કર્યું એટલે થોડુંક ઓલું થાય, પણ આમ મજા આવી ગઈ.
હજી હજી તો અમારે છે ને થોડાક દિવસ પહેલા જ મુલાકાત થઈ હતી વ્લોગમાં, અને આજ અમે સોંગમાં હારે છીએ.
હા હા, તો આપણે છે ને મુકેશભાઈની ઘરે જઈએ છીએ આપણે કપડાં ચેન્જ કરવા. હા જો આપણે અહીં ગાડી છે ને મુકેશભાઈ જો જાય જો જાય. ફાઇનલી મિત્રો આપણે પૂગી જાય છીએ મુકેશભાઈની ઘરે. કેમ છે બેન? એવું છે. ફાઇનલી આપણે છે ને પૂગી જાય છે ને હવે આપણે કપડાં છે ને ચેન્જ કરવાના છે. આપણા મિલનભાઈ આવી ગયા છે. કેમ મિલનભાઈ ભણવા ગયા હતા?
હા, શૂટિંગમાં
શૂટિંગમાં? હા શૂટિંગમાં ઘડીક આવ્યો તો અમારે હથવારો સાથ દેવા. તો હાલ આપણે છે ને કપડાનું ચેન્જ કરી નાખી. તો આપણે કપડાં ચેન્જ તો કરી નાખ્યા છે ને હવે આપણે છે ને બપોરા કરવાના છે સાડા ચારે. કા?
હા, બપોરા પાણી કરી લઈએ હવે.
હા. હે મુકેશભાઈ, હે મુકેશભાઈ ગાંઠિયાનું શાક ન કર્યું?
હા ગાંઠિયા શાક ભૂલાઈ ગયો એટલે ભાઈ મેં કીધું તું પણ બનાવ્યું નહીં.
એમ
હા બાકી કીધું તું થાય ને.
ગાંઠિયાનું શાક ને થોડુંક જામત.
હા હા
બાકી આમ જો અત્યારે બધા ભાઈ બનાવી બેસી જશે. તો હાલો આપણે છે ને બપોરા કરી લઈએ. તો ભાઈ ખાઈને પીને અત્યારે છે ને આપણે આવી જઈએ છે મુકેશભાઈ ના ઘરની હા ઉપર. જો આખી આખું ગામ દેખાય ધાબા ઉપર. જો આખું ગામ અહીંથી દેખાય અડધું કા
હા, બીજા માળે આવી ગયા,
ત્રીજા માળે હું બીજા.
ત્રીજા માળે કા.
હા અત્યારે જો અહીંયા બધા ફોટો શૂટિંગ થાય છે, કારણ કે અત્યારે અહીંયા યુટ્યુબર કે કોઈ થઈ જાય ને આવી જાય ને તો ઓડિયન્સ ભેગી થઈ જાય. તો અત્યારે ઘડીક ફોટા પડાવ્યા છે ને હવે આપણે છે ને ઘેરથી જવાનું છે. ભાગું ને ઘેર.
હવે ભાગી હાલો બીજું.
હાલો બેન ભાગી હવે ઘેરે.
હાલો ઘેરે આટા મારવા, ઘેરે આટા મારવા હાલો.
તો હાલો ભાગી આવજો બેન.
હાલો હું આવું છું.
આવો છો? હાલો મુકેશભાઈ હાલો ડાયરેક્ટ ઘેર આવો.
ઘરે જ આવી. હાલો હવે સીધા ઘરે નથી આવતા ભાઈ, હવે ભાઈ ની જાય છે ને અમે શૂટિંગમાં થોડુંક બાકી છે જાય છે.
હાલો હાલો બેન ભાગી હવે. ભાગી બીજું તો હું હવે. આ જો અમારી બધી ઓડિયન્સ ઓળખો મને કે અહીંયા ઓલી ખરે આવ્યા હતા ને તારે થોડીક ઓડિયન્સ ભેગી થઈ ગઈ હતી. અત્યારે જો આ ઓડિયન્સ અમારી. કા મુકેશભાઈ?
બરાબર છે ભાઈ, બહુ ઓડિયન્સ છે ભાઈ.
હા ઓહો મોટી ઓડિયન્સ તો અહીંયા બેઠી. હાલો તો મિત્રો છે ને બહુ મોટું થઈ ગયું છે, કેટલા પાંચ વાગી ગયા છે. હવે ઘરે જઈને એક બે શૂટિંગ કરવાનું છે રીલ. હાલો ભાગી.
તો આપણે અત્યારે છે ને ઘેર પગવા આવ્યું છે ને એ પણ આપણે પેટ્રોલ પુરવાનું છે. જો અત્યારે પેટ્રોલ પુરાય છે ને આ ભાઈ છે ને આપણે જાણીતા છે. કેમ છે ભાઈ?
મજા આવો ભાઈ.
વિડીયો જોવો કે મારા?
કેમ છે? સારું ને?
હા બધે મજા મજા. આ તો મને ક્યાં ને ઓળખે કા? ઘણી વાર પેલા આવતા ને તારી જ એમને બહુ કહેતા. તો હાલો છે ને ફટાફટ આપણે પેટ્રોલ પુરાવી લઈ પછી જઈએ. હવે અહીંયા વાડીએ છે ને હરદેવને ઉતારી દીધો છે. હાય કરી દે હાય. બસ હાલો હવે છે ને હવે ભાગીએ. હવે ઘરે જઈને આપણે એક વિડીયો શૂટિંગ કરવાનું છે કોમેડીનો. હાલો ભાગીએ હવે. ફાઇનલી આપણે પૂગી જઈએ ઘેરે ને હર્ષભાઈ તો આપણે બેટ દડે રમતા લાગે. હર્ષ વાહ, રમતો રમતો એ એ આ વાહ વાહ ભાઈ વાહ.
લાઈક કરી દે, લાઈક કર દે, લા લે, લાઈક કરી દે પેલા, લાઈક કરી દે. અહીંયા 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 આમ જો, આમ એમ શોખ થાય ને, એમ શોખ થતા, શોખ થતો, એમ શોખ થાય પેલા જો
થતા ફરી થતા
થતા પાછો થતા.
એને લાઈક કરતા ને શોખ થતા ને એ બધું આવડી ગયું. વ્લોગિંગ કરતા એને હું વ્લોગ કરતા આવડી ગયું, પછી શોખ થવાનું આવડી ગયું ને લાઈક કરતા આવડી ગયું, એટલું વસ્તુ ને આવડી ગયું.
હવે તને કોમેડીમાં લેવાનું છે લે. હવે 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 એને શોખ થતા શીખવાડવાનું થાય છે, કેમ લાગે?
હા
એટલે શોખ થતા એટલે કોમેડી વિડીયોમાં શૂટ લેવાનું થાય છે એને, કારણ કે હવે તો ફાવી ગયું એને.
હા, હવે કેટલું બધું ને ફાવી ગયું, એને શીખવાડવાની બહુ જરૂર ને. તમે જો એ પેંડા આવી જાય દેખાડ તો પેંડા જો કેટલા બધા. કોણ લેવું?
મમ્મી એને એમ કીધું હતું કે દર્શક બાર દસમામાં બોર્ડની પરીક્ષામાં પાસ થઈ જાય ને તો હું બધાને પેંડા વેચી.
કેમ? હા, દહમાં પાસ થવાના પેંડા.
બોર્ડની પરીક્ષા
અત્યારે માઇક કનેક્ટ કરેલું છે, કનેક્ટ કરેલું છે કારણ કે જ્યારે વિડીયો ઉતરતા હતા ને એટલે માઇકનો અવાજ અત્યારે આવતો હશે. દહમાના પેંડા હોય,
આ રાખીને એમ
દસમાના જ હોય ને, બોર્ડની પરીક્ષામાં બધા પાસ થાય, અડધા ન થાય.
દહમામાં કઈ અઘરું જ ન હોય મિત્રો, હાવ તરત થઈ જાય. તો બહાર થઈ ગયું છે અંધારું ને અત્યારે છે ને આમ જો ભૂંગળા બટેટા, અહીંયા ભૂંગળા એટલે અહીંયા બટેટા ને અહીંયા આપણે ભૂંગળા ખાવાનું ભાઈ.
અહીંયા હોય તો ખાવાનું જ હોય ને, કઈ શાક થોડા હોય.
અનિતા થોડીક જરીક બનાવ્યો હતો બટાટાનું શાક છે ને, અનિતા કે હાલ નહીં થોડાક બનાવું, ત્યાં જરીક બનાવતી તો જરીક અમને આવ્યા. હા રા બટાટા અલા કેમ ઊંધું થઈ જાય છે, આને બટાટા ભૂંગળા કહેવાય છે, ભૂંગળા બટાટા કહેવાય છે.
હું ખાવા માંડું, નકર તું મને પાગલ કરી દે.
અત્યારે જો આપણે હર્ષભાઈ છે ને ભૂંગળા બટાટા ખાવા આવ્યા છે. અત્યાર સુધી રોતો હતો તે મારા ભાઈ બોલાવી લીધો છે ને ખવડાવવા બેઠ દીધો. એ પાછો ખા તા આપણી ઘોડે શીખી ગયો. આમ આમ ઓલો ભૂંગળા ઓલો કરે આવે નહીં ભૂંગળામાં તોય તે ઓલો શોખ ખાતો બોલાય ને પછી ખાય. તો ભાઈ અત્યારે વાગી જશે બાર ને પસા, આમ તો એક વાગી ગયો ગણાય, કારણ કે દસ મિનિટની જ વાર છે એક વાગવામાં. તમે છે ને મારા બધા બ્લોગમાં જોઈ લેજો, સાઝા ભેગી મેં બ્લોગ છે ને સાડા બાર કા એક વાગે જ એન્ડ કરેલો હોય છે, કેમ કે અત્યારે સુધી છે ને હું એડિટિંગ કરતો હોય ને એડિટિંગ અત્યારે થઈ ગયું હોય કમ્પ્લીટ, ને એન્ડ કરવાનો બાકી હોય. આજનો દિવસ છે ને મારે માટે બહુ જ ખાસ છે, કારણ કે આજ મારું જિંદગીનો છે ને પહેલું સોંગ શૂટિંગ કર્યું મેં. કોઈ દી આવો એક્સપિરિયન્સ આપણે શું નથી, પણ પહેલી વાર આપણે સોંગ શૂટિંગ કર્યું ને મજા આવી ગઈ. એ પણ આપણે ફ્રેન્ડ મુકેશભાઈ હારે, એટલે છે ને મુકેશભાઈ જોતા હોય ને તો મને બહુ મજા આવી ગઈ, કારણ કે પહેલો એક્સપિરિયન્સ છે એટલે વધારે શીખવા મળ્યું ને હવે એક્ટિંગ એ સુધરશે. મેં કોઈ દી સોંગ શૂટિંગ નથી કર્યું, પણ હાલો ને હવે આ જોઈએ આગળ આપણે ભવિષ્યમાં કરવાનું હોય તો. હાલો આ વિડીયોને આ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.